મહાશિવરાત્રિ નિમિત્તે સોમનાથ મંદિર 24 કલાક ખુલ્લું રહેશે. અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોની ભવ્ય ઉજવણી અહીં કરવામાં આવનાર છે. રાત્રિના ચાર પ્રહરની મહાઆરતીઓ અહીં થનાર છે. નૂતન ધ્વજારોહણ, પાલખી યાત્રા સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો અહીં થશે. વેદોક્ત મંત્રોચ્ચાર, અષ્ટાધ્યાયી, રૂદ્રાભિષેક સહિતના કાર્યક્રમો થવાના છે.
મહાશિવરાત્રિ પર્વે સૌ પ્રથમવાર સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતી નૃત્ય નાટિકા લગભગ 100થી વધારે કલાકારો દ્વારા સોમનાથમાં કરવામાં આવનાર છે. મહાશિવરાત્રિના દિવસે સાંજે 6:30 વાગે આ નૃત્ય નાટિકા કરવામાં આવશે. આ સિવાય પણ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મહાશિવરાત્રિ મહોત્સવ દરમિયાન યોજવામાં આવશે. મહાશિવરાત્રિએ વહેલી સવારે 4 વાગ્યાથી મંદિર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે, ત્યારે દર્શનાર્થીઓ સતત 42 કલાક સુધી ભગવાનના દર્શનનો તેમજ સોમનાથ મંદિરમાં થતી વિશેષ ધ્વજા પૂજા, સોમેશ્વર પૂજા, પાગ પૂજા જેવી પૂજનનો લાભ સતત લઈ શકશે.